જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું મસાલા પૂરી. મસાલા પૂરી બનાવવા માટે મેં એક બટેકું બાફી લીધું છે. નિમક નાખીને, થોડું નિમક નાખીને બાફવાનું છે એટલે એકદમ મસ્ત થઈ જાય. નાના નાના ટુકડા કરી લીધા છે, તમે જોઈ શકો છો. બસ મિક્સ ચવાણું લીધું છે, ખજૂરની ચટણી છે, લસણની ચટણી, કેરી, પછી આપણે દાડમ, આપણે કાળા ચણા આવે છે દેશી ચણા તે, ધાણા ભાજી અને આપણે ફોદીના અને કેરીની ચટણી ખાટી છે આપણે. હવે આપણે આ બધું મિક્સ કરવાનું છે. હવે એક બાઉલમાં આપણે બટેકું નાખી દેશું. આપણે આને ભૂકો નથી થવા દેવાનો, આખા જ રાખવાના છે એટલે મસ્ત ખાવાની મજા આવે. હવે તેમાં આપણે ચણા નાખી દેશું. ચણા એકદમ મસ્ત બાફવાના છે, તમે જોઈ શકો છો, પરબારા ચેપાઈ જાય એવા મસ્ત બફાવા દેવાના છે. ત્યારબાદ આપણે તેમાં ચાટ મસાલો, નિમક નાખ્યું છે એટલે આપણે ચાટ મસાલો થોડો નાખીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું, થોડા એવા આપણા લીલા ધાણા ભાજી એકદમ નાના નાના સુધારીને રાખ્યા હતા. આ રીતના બધું મિક્સ કરી દેશું. તમે લાલ મરચું પાવડરની જગ્યાએ લીલું મરચું પણ નાખી શકો છો. જો નાના બાળકોને ન ખાવું હોય તો લીલું મરચું નાખી શકો છો અને નાના બાળકોને ખાવું હોય તો આપણે તીખું ન ખાતા હોવાથી આપણે લાલ મરચું પાવડર કે મરચું નાખી શકતા નથી. આ રીતના બધું આપણે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો, આખા આમણે બટેકા આપણે રહેવા દેવાના છે. એકદમ મસ્ત મસાલો આપણો બની ગયો છે, સુપર. આપણે પૂરીના આ રીતના આપણે ખોલવાની છે, બહુ વધારે આપણે નથી તોડવાની, આ રીતના થોડી થોડી તોડવાની એટલે મસાલો સરસ મજાનો રહી જાય. બધી પૂરી આ રીતના આપણે તોડી લેશું. આપણે આ અંગૂઠા વડે આ રીતના તોડશું એટલે એકદમ મસ્ત તૂટી જશે અને પૂરી પણ એકદમ મસ્ત સોફ્ટ છે. હવે આપણે આમાં પાણી નાખવાનું હોવાથી પહેલાં આપણે ચણા નાખી દેશું. મસાલો જે તૈયાર કર્યો છે બટેકા ચણાનો તે આ રીતના આપણે થોડો થોડો ભરી દેશું. તમે જો વધારે ખાતા હો તો એ પ્રમાણે નાખી શકો છો. આ રીતના આપણે બધી ભરી દેશું. હવે તેમાં આપણે મિક્સ ચવાણું નાખી દેશું. આ મિક્સ ચવાણાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. તમે સેવ બુંદી દાણા પણ નાખી શકો છો. આ મિક્સ ચવાણું ખાટું મીઠું હોવાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આપણે મસાલા પૂરીનો. આ રીતના આપણે થોડું થોડું નાખી દેશું.
ત્યારબાદ આપણે કેરી નાખીશું. આ કેરી એકદમ ખાટી હોય આપણે હોય એટલે એકદમ મસ્ત મજા આવે છે. ખાટું ગળ્યું આપણે ચટપટતી પૂરી બને છે એકદમ મસ્ત. એટલે આપણે કેરી નાખીએ છીએ. તમે સ્કીપ કરી શકો છો. આમાં કોઈ પણ વસ્તુ તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે લાલ ચટણી નાખશું આપણે લસણની. આ તીખી બહુ હોવાથી આપણે થોડી થોડી નાખીશું. એકદમ તીખી હોય છે. અને આ ચટણી મેં આગળ વિડીયો મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. આનો વિડીયો મેં મૂકી દીધો છે. એટલે આપણે થોડી થોડી નાખીશું. જો તમે તીખું ખાતા હો તો વધારે નાખી શકો છો અને બાળકો માટે બનાવવી હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે ખાટી મીઠી ચટણી નાખીશું, કેરી ફુદીનાની. આ ચટણી નાખવાથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આ ચટણી બને છે. આ ચટણીનો વિડીયો મેં આગળ મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ચાટ મસાલો થોડો થોડો વેરી દેશું. એકદમ મસ્ત ટેસ્ટફુલ બને એટલા માટે આપણે ચાટ મસાલો થોડો થોડો આપણે ઉપર છાંટી દેશું. આપણે નિમક બટેકામાં ચણામાં મસાલામાં નાખ્યું છે ચાટ મસાલો ને આપણે આમચૂર પાવડર, એટલે આપણે થોડું થોડો ચાટ મસાલો છાંટવાનો છે. હવે તેમાં આપણે ખજૂરની ચટણી નાખીશું. આ ખજૂરની ચટણીનો વિડીયો પણ મેં આગળ મૂકી દીધો છે, તમે જોઈ શકો છો. આ ખજૂર એકદમ મસ્ત મીઠી ચટણી હોય છે, એટલે આપણે ઝાઝી નાખી શકીએ છીએ, ખાવાની પણ મજા આવે છે. એકદમ સરસ બને છે આ ખજૂરની ચટણી. તમે આગળ વિડીયો મૂક્યો છે તે જોઈ શકો છો. આપણે ફરી તેમાં ચવાણું નાખીશું. થોડું થોડું આપણે ભૂકો કરીને આ રીતના નાખવાનું છે, એટલે એકદમ સાથે મિક્સ થઈ જાય અને ટેસ્ટફુલ બને આપણી મસાલા પૂરી. આ રીતના આપણે બધો ઉપર છાંટી દેશું થોડો થોડો. ત્યારબાદ આપણે દાડમ નાખીશું. આ દાડમથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે, બાળકોને ખાવાની પણ મજા આવે છે. એટલે આ રીતના દાડમ આપણે નાખવા જરૂરી છે. આપણે દાડમ સ્કીપ નહીં કરવાના. દાડમથી એકદમ મસ્ત ફ્લેવર આવે છે, તમે જોઈ શકો છો. લાગે છે પણ એટલું મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત આપણી મસાલા પૂરી લાગે છે.
હવે ઉપરથી આપણે ધાણા ભાજી લીલા થોડા એવા ફફરાઈ દેશું. એકદમ મસ્ત પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે, મસાલા પૂરી. હવે આપણે આને સર્વ કરીશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.